હેલો દોસ્તો, નમસ્કાર. નવા વિડીયોમાં તમારું દરેક વ્યક્તિનું સ્વાગત છે. અત્યારે મિત્રો એસીના જમાના અને કુલરના જમાનાની અંદર જે લોકો જે કુલરમાં સૂવે છે અને એસીની અંદર ચોવીસ કલાક જે પડ્યા રહે છે અને વાતાવરણમાં જે ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાળીસ ડિગ્રી થઈ જતું હોય છે ટેમ્પરેચર, ત્યારે લોકો જે ભીષણ ગરમીથી લોકો દ્વારા કૂદતા હોય છે કે ભાઈ ગરમી ખૂબ થઈ ગઈ છે ને આવું કેમ થયું છે અને વૃક્ષો વાવવા જોઈએ ને આવી આપણને સલાહ આપતા હોય છે અને એસીની અંદર સૂતા હોય ચોવીસ કલાક અથવા તો કુલરને કુલર લઈને સૂતા હોય છે અને બીજા લોકોને સલાહ આપતા હોય છે કે ભાઈ તમે વૃક્ષો વાવો અને બીજું ત્રીજું આપણને કહેતા હોય છે. પણ આ જે વિડીયો તમે જે દેખી રહ્યા છો તે પીલુડા માર્કેટ યાર્ડની અંદર ભીષણ ગરમી ચુમ્માલીસથી પિસ્તાળીસ ટેમ્પરેચરની વચ્ચે આ લેબર લોકો દ્વારા જે માલનું જે તોલ કરી રહ્યા છે. તમે વિડીયોની અંદર દેખી રહ્યો કેટલી સફાઈથી કામકાજ કરી રહ્યા છે. એમને ખુદને ખબર નથી કે આટલું બધું ટેમ્પરેચર છે અને તડકાની અંદર કરી રહ્યા છે. અગિયાર વાગ્યા પછી મિત્રો હરાજી જે હોય છે હરાજી પૂર્ણ થઈ જતી હોય છે અને હરાજી જેમ જેમ આગળ જતી હોય અથવા પૂર્ણ થતી હોય એવી રીતે તે લોકો જે માલ જે ખેડૂતો દ્વારા જે લાવવામાં આવ્યો હોય છે તેનું મિત્રો તે માપ કરતા હોય છે, એટલે કે તોલ કરતા હોય છે અને તોલ કર્યા પછી ખેડૂતોને જેમના બિલ થતા હોય બિલ ચૂકવવામાં આવતા હોય છે. તો તમે દેખી શકો છો આ બે વાગ્યાના સમયગાળાની મેં ખુદે વિડીયો શૂટ કરેલો છે અને બેસી શકાતું નહોતું અંદર, એટલી ગરમી હતી. ભીષણ ગરમીની અંદર આ લેબર લોકો કામકાજ કરી રહ્યા હતા, કેટલી સફાઈ હતી. તો આ લેબર માટે મિત્રો વિડીયોને લાઇક કરતા રહેજો, એક ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુને વધુ મિત્રો શેર કરતા રહેજો. કંઈ લેબર માટે કંઈ ગવર્મેન્ટે કંઈક વિચારવું પણ જરૂરી છે. આ વિડીયોને મિત્રો વધુને વધુ શેર કરતા રહેજો.
એનો વજન બાદશાહનો કરો.